નમસ્કાર મિત્રો, વાત કરીશું મે 2025ના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું તુલા, વૃશ્ચિક તથા ધન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષ 2025નો આ આવનારો મે મહિનો તમારા માટે કેવો રહેશે, જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોનો કેવો પ્રભાવ જોવા મળશે, આ બધું જ વિસ્તારથી જણાવીશું. તો આ વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. સર્વપ્રથમ વાત કરીએ આ મહિનાના ગ્રહ ગોચરની. તો આ મહિને સૂર્ય 15 મેથી વૃષભ રાશિમાં ગોચર કરશે, તો 2 માર્ચથી શુક્ર મીન રાશિમાં વક્રી ચાલી રહ્યા છે. આ મહિને બુધ 7 મેથી મેષ રાશિમાં ગોચર કરી રહ્યા છે. મંગળ 3 એપ્રિલથી કર્ક રાશિમાં ગોચર કરી રહ્યા છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર તમારા માટે કેવું રહેશે? આ માસના ગ્રહ ગોચર મુજબ કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિ તમને આવનારા મે 2025માં વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર કેવા ફળ મળી શકે છે, આવું જાણીએ. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા તમે અમારી ચેનલમાં નવા હોવ તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. શરૂઆત કરીશું આ વિડીયોમાં આપણે જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોથી. તુલા રાશિના જાતકો માટે મે 2025નો આ મહિનો સામાન્ય રીતે મધ્યમ લેવલના પરિણામ કે પછી મિશ્ર પરિણામ આપવાવાળો તમારા માટે સાબિત થઈ શકે છે. તમારા કારકિર્દીના સ્થાનના સ્વામી ચંદ્રમા નિરંતર ગતિશીલ છે. એવામાં ચંદ્રમાના આધારે માસિક ફળાદેશ કરવો બહુ વધારે એ વિસ્તૃત થઈ જાય છે. શિક્ષણના દૃષ્ટિકોણથી જોઈએ તો મેનો મહિનો સામાન્ય રીતે મિશ્ર પરિણામ તમને આપી શકે છે. પારિવારિક દૃષ્ટિકોણથી જોઈએ તો મે મહિનો સામાન્ય રીતે તમને તમારા માટે થોડો કમજોર પરિણામ આપવાવાળો સાબિત થઈ શકે છે. મે મહિના માટે જો તમારા પ્રેમ સંબંધોની વાત કરીએ તો આ મહિને તમારા પાંચમા ભાવનો સ્વામી સામાન્ય રીતે અનુકૂળ સ્થિતિમાં છે, જે સારા પરિણામ આપશે. આર્થિક દૃષ્ટિકોણે જોઈએ તો આ મહિનો તમારા માટે લાભ ભાવના સ્વામી સૂર્ય મહિનાના પહેલા ભાગમાં ઉચ્ચ અવસ્થામાં છે. આરોગ્યના દૃષ્ટિકોણથી મેનો મહિનો તમને સામાન્ય લેવલના પરિણામ આપવાવાળો સાબિત થઈ શકે છે કે પછી ક્યારેક ક્યારેક પરિણામ સામાન્ય કરતાં પણ કમજોર રહી શકે છે. આરોગ્યને લઈ અને સાવધાની જરૂરી છે. લગ્ન કે રાશિના સ્વામી ગ્રહ શુક્ર ઉચ્ચ અવસ્થામાં હોવાથી પણ છઠ્ઠા ભાવમાં રહેશે, જે આરોગ્યમાં કંઈક કમજોરી આપવાનું કામ તમારા માટે કરી શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. તો વૃશ્ચિક રાશિના જાતકો માટે મે 2025નો મહિનો ઘણી હદ સુધી આ મહિને અનુકૂળ પરિણામ તમને મળશે. આ પરિણામ એવરેજ કરતાં વધારે સારા રહેવાની સંભાવના છે. તમારા કારકિર્દીના સ્થાનના સ્વામી આ મહિનાની શરૂઆતમાં ઉચ્ચ અવસ્થામાં છઠ્ઠા ભાવમાં રહેશે, જે કાર્યક્ષેત્રમાં ઘણી ઉન્નતિ, પ્રગતિ દેવાનું કામ કરે છે.
શિક્ષણના દૃષ્ટિકોણથી જોઈએ તો મે મહિનો સામાન્ય રીતે એવરેજ કરતાં સારા પરિણામ આપતો પ્રતીત થઈ રહ્યો છે. પારિવારિક દૃષ્ટિકોણથી જોઈએ તો આ મહિનામાં સામાન્ય રીતે તમને એવરેજ કરતાં સારા પરિણામ મળી શકે છે. મે મહિના માટે જો તમારા પ્રેમ સંબંધોની વાત કરવામાં આવે તો આ મહિને તમારા પાંચમા ભાવના સ્વામી ગુરુની સ્થિતિ મહિનાના પહેલા ભાગમાં બહુ સારી છે. આર્થિક દૃષ્ટિકોણથી જોઈએ તો આ મહિને તમારા લાભ ભાવના સ્વામી બુધ ગ્રહ મહિનાની શરૂઆતથી લઈ 7 મે સુધી પાંચમા ભાવમાં જઈ અને લાભ સ્થાનને દૃષ્ટિ કરશે, જે તમને લાભ આપશે. આરોગ્યના દૃષ્ટિકોણથી જોઈએ તો મેનો મહિનો તમને સામાન્ય કે સામાન્ય કરતાં કમજોર પરિણામ આપી શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોની. તો ધન રાશિના જાતકો માટે આ મહિનો, મે મહિનો સામાન્ય રીતે તમારા માટે મિશ્ર પરિણામ આપી શકે છે. તમારી કારકિર્દીના સ્થાનના સ્વામી ગ્રહ આ મહિને બે વખત પોતાની સ્થિતિઓ બદલવાના છે. મહિનાની શરૂઆતનો સમય બુધ ગ્રહ મીન રાશિમાં ચોથા ભાવના નીચ અવસ્થામાં રહેશે. શિક્ષણના દૃષ્ટિકોણથી જોઈએ તો આ મહિનો સામાન્ય રીતે સામાન્ય પરિણામ આપી શકે છે. પારિવારિક દૃષ્ટિકોણથી જોવામાં આવે તો સામાન્ય પરિણામ જ આ મહિના તમારા માટે છે. પારિવારિક દૃષ્ટિમાં આ મહિનામાં સામાન્ય રીતે તમને એવરેજ કરતાં અમુક હદ સુધી મધ્યમ પરિણામો મળી શકે છે. તમારા બીજા ભાવના સ્વામી શનિ ગ્રહ આ મહિને ચોથા ભાવમાં પોતાના નક્ષત્રમાં રહેશે. મે મહિના માટે પ્રેમ સંબંધોની વાત કરીએ તો આ મહિનો તમારા પાંચમા ભાવના સ્વામી મંગળ નીચ અવસ્થામાં અષ્ટમ ભાવમાં રહેશે, માટે એ તમને નુકસાન પહોંચાડી શકે છે. આર્થિક દૃષ્ટિકોણથી જોઈએ તો આ મહિને તમારા લાભ ભાવના સ્વામી શુક્ર ઉચ્ચ અવસ્થામાં રહેશે. આ એક અનુકૂળ તમારા માટે વાત કહી શકાય છે. આરોગ્યના દૃષ્ટિકોણથી મેનો મહિનો સામાન્ય કરતાં સારા પરિણામ આપતો સાબિત થઈ રહ્યો છે, માટે આરોગ્યને લઈ અને સાવધાની જરૂરી છે. તો તુલા, વૃશ્ચિક તથા ધન રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મે 2025નું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય શું છે કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.